ભાવનગરના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સભામાં જાણે ભારેલો અગ્નિ હોય તે પ્રકારે વિરોધ પ્રગટ કરવા ક્ષત્રિયો પહોંચ્યા હતા. પરસોત્તમ રૂપાલાના વિવાદ બાદ લાગેલી આગના કારણે ભાજપના લોકસભાના લગભગ ઘણા બધા ઉમેદવારો છે જેમને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ રાજીનામું ધરી દીધું આજ સભામાં, કે જે સભા ગજવી અને બાદમાં Nimuben Bambhania ઉમેદવારી પત્રક ભરવા જવાના હતા ભાવનગર કલેક્ટર કચેરી ખાતે. વિગતવાર વાત કરીએ કઈ પ્રકારનો માહોલ રહ્યો ભાવનગરમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ પોતાના ઉમેદવાર તરીકે ઉતાર્યો છે Nimuben Bambhania પર. Nimuben Bambhania આમ તો જાતે કોળી છે અને ઉમેદવારી ભાજપ વતી કરી રહ્યા છે, પરંતુ તેઓ હાલ ક્ષત્રિય સમાજનો ભોગ બની રહ્યા છે, કારણ કે જે પ્રકારે તેમની સભામાં જે પ્રકારે આજે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જાય દરમિયાન માહોલ જોવા મળ્યો, ક્ષત્રિયોનો રોષ જોવા મળ્યો અને વિરોધ કાળા વાવટા સાથે જોવા મળ્યો. ત્યાં સુધી તો ઠીક છે, કારણ કે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અગાઉ જામનગરમાં, કચ્છમાં અને રાજકોટમાં આ પ્રકારના કાળા વાવટા બતાવાઈ ચૂક્યા છે, પરંતુ ગોહિલવાડની ધરતી પર એટલે કે ભાવનગરની ધરતી પર ભારતીય જનતા પાર્ટીના એક તળાજાના યુવા ઉપાધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના રાજીનામા પત્ર લઈ અને પહોંચે છે મંચ પર, જે મંચ પરથી નેતાઓ ભાષણ કરી રહ્યા હતા. મનસુખ માંડવિયા પણ હતા, જીતુ વાઘાણી પણ હતા, Nimuben Bambhania સ્વાભાવિક રીતે ઉમેદવાર તો હાજર હોય, રાજેન્દ્રસિંહ રાણા પણ હતા. અને ત્યારે રાજીનામું લઈ અને મંચ પર પહોંચે છે આ ક્ષત્રિય યુવાન કે જેઓ રાજદીપસિંહ નામના વ્યક્તિ હતા. તેઓ તળાજા તાલુકા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના ઉપાધ્યક્ષ હતા અને તેમણે હવે રાજીનામું ધરી દીધું છે અને તેમને પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂર ઉઠાવ્યા છે. જોઈએ ભાવનગરમાં હજુ વિરોધ પકડે છે કે કેમ, કારણ કે ગોહિલવાડની ધરતીના ક્ષત્રિય રાજપૂત સમાજના લોકોએ એક વિશાળ સંમેલન ભાવનગરમાં બોલાવ્યું હતું, ત્યારે કેટલાક શપથ પણ લીધા હતા. પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી નોંધાવી દીધી છે. તેમની ઉમેદવારી નોંધાવાઈ જતા હવે તેઓ ટૂંક સમયમાં એમના ફોર્મની સ્ક્રુટિની થયા બાદ સત્તાવાર રીતે ભાજપના ઉમેદવાર પણ ઘોષિત થશે અને બાદમાં રાજકોટના ચૂંટણી મેદાનમાં તેઓ ચૂંટણી સત્તાવાર રીતે લડવાનું શરૂ પણ કરી દેશે. ત્યારે ભાવનગરમાં આ વિરોધ બાદ ચૂંટણી દરમિયાન શું થાય છે તેને લઈ ઘણી બધી અટકળો વહેતી થઈ છે. દરેક પ્રકારના અહેવાલો, સમાચારો અને ક્ષત્રિય આંદોલનના દરેક અપડેટ માટે તમે navajivan news સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.